નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ફાયર સેફટીના બાબતે હાઈકોર્ટના ઓર્ડર પછી તંત્ર સફાળું જાગી ઉઠ્યું છે. રાજકોટના બનાવ પછી આવો ફરીથી બનાવ ન બને તે માટે હાઇકોર્ટ દ્વારા કડક રીતે આદેશ કરવામાં આવેલ છે કે ફાયર સેફટી વગરના લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એવી જ રીતે વિજાપુર ખાતે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ફાયર સેફટી બાબતે ચકાસણી કરવામાં આવતા દસ જેટલા કોમ્પ્લેક્ષોને નોટિસ ફટકારવામાં આવેલ અને બીજા એકમો જ્યાં જ્યાં ફાયર સેફટીની સુવિધા છે ત્યાં તપાસ કરીને એનઓસી સર્ટિફિકેટ આપવામાં આવેલ. આ બાબતે મારો અવાજ ન્યૂઝની ટીમ દ્વારા સર્વે કરતા અમુક જગ્યાએ ફાયર સેફટીનો અભાવ જોવા મળેલ, જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો. આવી રીતે બેદરકારી રાખતા દરેક લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
એક મિનિટ.
મશીન છે સાથે લે છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ, મારા સાથે છે કેમેરામેન ઇનુજ શેખ. આપણે આજે આયા છીએ ગુપ્તા ડેરીમાં, જ્યાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી અને રાજકોટના બનાવ પછી તંત્ર સફાળું જાગી ઉઠ્યું છે. એટલે આપણે જોઈ રહ્યા છીએ કે આ આ ડેરીની અંદર આટલી મશીનરી ચાલુ છે, તેમ છતાંય ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. તો એક શું નામ છે તમારું?
દેશરાજ.
આ તમારી શું છે, ડેરી છે?
હા, એ
ડેરી છે, બરાબર. તો અહીંયા ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ખરી? કેટલા કારીગર કામ કરે છે?
હા, પાંચ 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 માણસ.
ફાયર સેફ્ટીની સુવિધા છે તમારી?
આપણે આ છે નહીં, પણ હવે લાવી દઈશું સાહેબ. અમને ખબર નથી અત્યાર સુધી.
આ રાજકોટમાં બનાવ બન્યું એ એ બાબતમાં શું કહો છો તમે?
નહીં, એ ખોટો થયો છે સાહેબ, હવે એને કારણે અમે લાવી દઈશું.
તો ફાયર સેફ્ટી જરૂરી છે, તો તમે અત્યાર સુધી આટલા વર્ષો સુધી તમે ચલાવો છો તો ફાયર સેફ્ટી કેમ રાખી નથી?
જરૂરી પત્તા પત્તા એક જ એક એક વર્ષ થઈ છે અમે આ, અને આ બનાવ બન્યો એટલે હવે આપણને ખબર નથી. દુકાને છે પણ અહીં નતા લાયા, લાવી દઈશું ફાઇનલ.
બરાબર.